Vadodara today ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી ઓટો રિક્ષામાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો પકડી પાડતી સમા પોલીસ ટીમ. સમા પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસો સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એએસઆઈ દીપક કુમાર જબ્બરસિંહ, બંગલા નંબર બારસો છત્રીસ નાઓને પોતાના અંગત બાતમીદાર રાહે બાતમી મળેલ કે ગોલ્ડન ચોકડી તરફથી એક ઓટો રિક્ષાવાળો પોતાની auto rickshaw number G J zero છ એવાય સોળ ચોરાણુંની અંદર બે મહિલાઓને બેસાડીને દુમાડ ચોકડી તરફથી રણોલી બ્રિજ તરફ જનાર છે, જે ઓટો રિક્ષામાં પ્લાસ્ટિકના થેલાઓમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો છે. જે બાતમી આધારે દુમાડ ચોકડી ખાતે બાતમીવાળી જગ્યાએ હાજર હતા. ત્યાં બાતમી હકીકતવાળા રિક્ષા આવતા તેને રોકી ચેક કરતા ઓટો રિક્ષામાં આગળના ભાગે એક ઈસમ તથા પાછળની સાઈડમાં સીટ ઉપર બે મહિલાઓ બેઠેલ હતી. તેમજ સદર ઓટો રિક્ષામાં પાછળની સાઈડ સીટની બાજુમાં તેમજ સીટની પાછળના ભાગે મેણિયાના અલગ અલગ મોટા થેલાઓ મળી આવતા, જેમાં જોતા ભારતીય બનાવટના વિદેશી દારૂના અલગ અલગ બ્રાન્ડના પ્લાસ્ટિકના ક્વાર્ટર્સ એકસો એંસી મિલીના નંગ સાતસો અડસઠ તથા ભારતીય બનાવટના વિદેશી દારૂની પ્લાસ્ટિકની બોટલ સાતસો પચાસ એમએલની નંગ છત્રીસ તથા ભારતીય બનાવટના વિદેશી દારૂના બિયર નંગ ઓગણપચાસ મળી એક લાખ ઓગણપચાસ હજાર ચારસો વીસનો દારૂ તથા બજાજ કંપનીની auto rickshaw register number G J સોળ એવાય સોળ ચોરાણું કિંમત એક લાખ દસ હજાર તથા એક સેમસંગ કંપનીનો કીપેડવાળો મોબાઈલ ફોન પાંચસોનો મળી ઓગણસાઠ હજાર નવસો વીસના મુદ્દામાલ સાથે પકડાઈ ગયેલ હોય, જેના વિરુદ્ધમાં સમા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપીના નામ ગૌરીબેન વાઇફ ઓફ તોપાનભાઈ રામુભાઈ ભાભોર, ઉર્મિલાબેન વાઇફ ઓફ છનાભાઈ મનુભાઈ પરમાર અને રિક્ષા ચાલક ગેમસિંહ ઉર્ફે ગેમાભાઈ સાબુરભાઈ બારિયા. કામગીરી કરનાર અધિકારી B B Kodiyatar, police inspector A S I Deepakkumar Jabbarsinh, Ajaysinh Kanubha, Vipulkumar Ukabhai, Kalpeshbhai Janakbhai, Ajitsinh Laxmansinh, Sanjaybhai Matrabhai અને વિશાલ હીરાભાઈ.